પાલીતાણા ખાતે આવેલા શેત્રુંજી ડુંગર ઉપર છ ગામની યાત્રાનો પ્રારંભ શનિવારથી થાય છે, જેની તમામ તૈયારીને આખરી ઓપ અપાયો. છ ગામની યાત્રા પાલીતાણા શેત્રુંજી પર્વત ઉપર યોજાય છે, જેની શેઠ અલણજી કલ્યાણજી પેઢી દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. જેમાં આદિપુર ગામના સિદ્ધવડ ખાતે 90 જેટલા પાલ ઊભા કરવામાં આવે છે. આ વર્ષે 2 દિવસ પછી એટલે કે 23ને શનિવારના રોજ યોજાનાર આ યાત્રાના દિવસે લાખો ભાવિકો યાત્રા માટે આવે છે, જ્યાં કચ્છી સમાજના લોકો એક દિવસ પહેલાં આ યાત્રાનો પ્રારંભ કરતા હોય છે. ત્યારે આ મોટી સંખ્યામાં આવતા યાત્રાળુઓ માટે ઊભા કરવામાં આવેલા પાલમાં આલણજી કલ્યાણજી પેઢી દ્વારા દેશભરમાંથી વિવિધ જૈન સંઘો અને મંડળો દ્વારા 90 જેટલા પાલ ઊભા કરે છે, જેમાં ચા, પાણી, ઢેબરા, દહીં, ખાખરા, તરબૂચ, દ્રાક્ષ તેમજ લીંબુ શરબત, વરિયાળી શરબત, શેરડીનો રસ, સાકરપાણી સહિતની અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આ ઉપરાંત ચોવિહારની પણ વ્યવસ્થા ભાવિકો માટે ઊભી કરવામાં આવી છે. તમામ પ્રકારની કામગીરીને લઈ શેઠ અલણજી કલ્યાણજી પેઢી દ્વારા કામગીરીને આખરી ઓપ આપવામાં આવ્યો છે.